ખૂબ આનંદ રે કે ઉડાયા, નિજાનંદ પાયા દિશે આવા નિજાનંદ.
બોલો સદગુરુ.
મને ઝીણો ઝીણો નાદ હંભરાય.
બોલો સદગુરુ દેવ કી જય.
આવે છે. એજી મને ઝીણો ઝીણો નાદ હંભરાય ગુરુજી.
લાઈનમાં ઉભો રહો, લાઈનમાં જેમ છો.
ગુરુ સ્વરૂપાય નમો નમઃ. દીપસ્થ દેવતાય નમો નમઃ. સર્વોત્તરાર્થે ગંધાર્ધપ્રભાણીં સમર્પયામિ. બોલો સદગુરુ ભગવાન કી જય. રામપુરી દાદાની જય. રતન બા કી.
સદગુરુ દેવ કી. રતનબાના શ્રદ્ધાંજલિ સમારોહમાં જોકે બાવજીશ્રીનો કાર્યક્રમ ધોંભળીનો હતો અને વચ્ચે આપણને આ લાભ મળ્યો છે, તો આપણે શાંતિથી આપણે એમના આશીર્વચન લેવા છે. તો પ્રથમ હું શિવરામભાઈને વિનંતી કરીશ તેઓ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. અખંડ મંડલાકારમ વ્યાપ્તમ યેન ચરાચરમ, તત્પદમ દર્શિતમ પદમ, મંત્રમૂલમ ગુરુવાક્યમ, મોક્ષમૂલમ ગુરુ કૃપા. હવે શક્તિભાઈ અને રીટાબેન, નિશાબેન બંને બાવજીને તિલક કરી અને આપ હાથરવા કંપા, હાથરવા ગામના તમામ ભાઈઓ વતી એમનું હું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. હવે સમય ઓછો હોવાના કારણે આપણે સાલથી સન્માન કરવા માટે પટેલ અને ફુલહારથી સન્માન કરવા માટે પટેલ મગનભાઈ પશાભાઈ, હાથરવા ગામ સમસ્ત, તેઓ બાવજીને ફુલહાર અર્પણ કરશે. સાથે નરેશ સાલ આપી બાપજીનું સન્માન કરશે. સદગુરુ દેવ કી જય. હાથરવા કંપાથી શિવરામ તુલસીભાઈ બંને આવશે, સાલ અને ફુલહારથી બાપજીનું સન્માન કરશે. ગુરુ દેવ કી જય. સદગુરુ દેવ કી જય. એવા એમની સાથે ચાર તાલુકાના પ્રમુખ ખીમજી બાબા પણ અહીંયા છે, તો એમનું સન્માન કમલેશભાઈ ફૂલહારથી સન્માન કરી દેશે.
ચંદનને કેસરના સ્વામીજીને છાટણા છંટા, ઓ અંતરને અભિલના સ્વામીજીને છાટણા છંટા. જય જય નકળંકી સ્વામી નકલ.
પ્રસાદી લો, પ્રસાદી લઈ લો, પ્રસાદી લઈ લો.
હવે પાટીદાર
પ્રસાદી લઈ લો.